તો અત્યારે છે મારી યારે મોજે દરિયા ગ્રુપ. મહાદેવ. હાલો ફેમિલી, તો પહોંચ્યા છીએ આપણે વિરાણી સર્કલ.
આસમાન રંગની સુંદડી રે માં, સુંદડી રે માં.
હજરત यूट्यूब फैमिली, जय श्री राम। शुरू करते हैं आज का काम, लेके प्रभु श्री राम का नाम। जय श्री राम।
જય શ્રી રામ.
હાલો તો ભાઈ, અત્યારે નીકળી ગયા છીએ અમે, પિક્ચર પહોંચી ગયા છીએ અને ઘરેથી તો કારુને નીકળી ગયા. તો અત્યારે નીકળી ગયા છીએ અમે અને આજે છે ભાઈ ત્રીજું નોરતો ને અમારે આજ તો છે ભાઈ શનિવાર, એટલે કાંઈ નક્કી ન હોય અને કઈ જગ્યાએ જવાનું એ કાંઈ ખબર નહીં હવે. તો અત્યારે છે મારી યારે મોજે દરિયા ગ્રુપ. મહાદેવ મહાદેવ. હાલો ભાઈ, તો જો અત્યારે અમે ચાર ગાડીઓ લઈને જઈએ છીએ અને ટોટલ માણસો છે બે, ચાર, છ, પાંચ, નવ જણા છીએ અમે અત્યારે. અને તમને અવાજ પાછો ઓછો આવશે, કેમ કે હવે ચાલુ કરીએ છીએ અમે. હમણાં તો ભાઈ આપણે બહુ કઈ વિડીયોમાં કઈ એટલું બધું છે જ નહીં, એટલે કેમ કે આખી ચેનલ ડાઉન થઈ ગઈ, મેં તમને ઘણા સમયથી કીધું છે. અને જો અત્યારે મારી હારવાર છે પરેશ ઠાકોર, રવિ ઠાકોર ને ચિરાગ ઠાકોર, ત્રણે ત્રણ ભાઈઓ છે એક ગાડીમાં, એસપી સાઈન. અને જો ઓલા પણ આગળ. હાલો તો ધીમે ધીમે નીકળવી અને આગળની અપડેટ હું તમને દેતો રહીશ, કઈ જગ્યાએ જવાનું છે એ બધું બરોબર છે. તો ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહેજો અને મોજ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. જય સિદ્ધસર વાળા મેલડીમાં, જય મામા સરકાર. હાલો ભાઈ, પાઘડી વાળા મામા દેવના દર્શન કરી લીધા છે ચાલુ ગાડી. અને મારી હારવાર કોણ છે એ તો તમને કહેતા ભૂલાઈ ગયું. ફોટોગ્રાફર, ફોટો અને વિડીયો ક્રિએટર આપણા ભાઈ, ભાઈનું નામ છે જીગર, જીગરભાઈ ગોહિલ.
ધ્યાન ધ્યાન તો અહીંયા પડી જાય.
અમારી હારવાર છે. કઈ કહેવા માંગો?
કઈ નહીં, અત્યારે તો જાય છે, હવે શનિવાર છે એટલે ભાઈઓ સાથે મોજ કરી લેવી આપણે.
જવાનું કઈ જગ્યાએ આપણે?
એ નક્કી નથી.
આજનો કઈ પ્લાન જ નથી કઈ જગ્યાએ જવાનું એમ. હાલો તો ફટાફટ ધીમે ધીમે આગળ આગળ નીકળવી છે. ભાઈ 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 ભાઈ, રંગીલો ભાવનગર હો ભાઈ, બાપા સીતારામ. આ બાજુ જો પાછળ બધા ભાઈઓ આવે છે, શક્તિમાનું ધામ છે જો અહીંયા. આ બધું જો અમારા પક્કા ઠાકોર ની બધા આવે છે. અને ભાવનગરમાં રખડવી જોઈએ ભાઈ, વિરાણી સર્કલ બાજુ જરા ભોગવા આવ્યા છીએ. આમ ત્યાં ભાવનગરમાં આંટા મારવી જોઈએ, કઈ જગ્યાએ જવાનું છે ને બહુ કઈ ખબર નથી ખાસ, એટલે હું તમને કઈ આગળની અપડેટ દઈ નથી શકતો. અને અહીંયા છે ને ભાઈ ભાવનગરમાં અમારે ઠેકાણા ઠેકાણા ગમે ને આમ જાય ડીજે મોટા મોટા ને એવી જગ્યાએ આવ્યા છે ને કે એને આ બધું હું નોરતા જ ચાલુ છે બધે. દાંડિયા રસ ગરબા, દાંડિયા રસ ને ગરબા બસ અત્યારે ટ્રેન્ડિંગમાં ઈ જ હાલે છે નકરું દાંડિયા રસ ને ગરબા ને એવું છે બધું. હાલો જાય છે ધીમે ધીમે પાછા આગળ. જોયું, આગળની અપડેટ તમને દેતી જ. હાલો ફેમિલી, તો પહોંચ્યા છીએ આપણે વિરાણી સર્કલ અને અત્યારે તો જો ઘડીક અહીંયા ઊભા છીએ. અહીંયા તો ભાઈ આમ જેન્ટ્સને અંદર જવાની પરમિશન નથી, એટલે આપણે ભાઈ છે ને આપણે ઘડીક અહીંયા ઊભા છીએ બધા ગ્રુપની હારવાર, ભાઈબંધની હારવાર બધા. જો બધા ભાઈબંધ અહીંયા ઊભા છે ને એની હારવાર ઊભા છે. ઘડીક ઘડીક અહીંયા ઊભા રહીને પછી અહીંથી પાછા નીકળવી. તો પહોંચ્યા છીએ અત્યારે અમે વાળુકડ ખારસીમાં અને અહીંથી અમારે જવાનું છે. જો આગળ જીગરભાઈને બધા ગયા છે ને એટલી બધી ગાડીઓ પડી છે અહીંયા. હાલો તો અહીંથી જઈએ ને તમને નોરતા દેખાડવી હવે.
એવા આસમાન રંગની સુંદડી રે માં, સુંદડી રે માની સુંદડી લહેરાય.
આસમાના રંગની ચુંદડી રે માં, ચુંદડી રે માની ચુંદડી રે.
માએ સુંદડી ઓઢી છે લીલા રંગની રે માં, સુંદડી લહેરાય.
માએ ચુંદડી ઓઢી છે લીલા રંગની રે માએ રંગની રે માની ચુંદડી રે.
એવા આસમાન રંગની
સુરજભાઈ ઓઢાડે
સુંદડી રે માની સુંદડી લહેરાય.
સુરજભાઈ એક હજાર રૂપિયાથી માતાજીને સુંદરી ઓઢાડે છે. સુરજભાઈ ઓઢાડે માને ચુંદડી રે માને ચુંદડી રે માને ચુંદડી રે.
એવા સુરજભાઈ ઓઢાડે મને સુંદડી રે માની સુંદડી લહેરાય.
આસમાના રંગની ચુંદડી રે માને ચુંદડી રે માને ચુંદડી રે.
એવા વસંત બેન ઓઢાડે મને સુંદડી રે માં, સુંદડી રે માની સુંદડી લહેરાય.
તો વાગવામાં આવ્યા છે એક ને ચાલીસ થઈ ગઈ છે અત્યારે અને અત્યારે બધું ખેલને બધું પતી ગયું છે અને બેઠા છીએ આપણે અત્યારે. આગળ લીધું છે પરેશભાઈની, જીગરભાઈની, અને આપણે આવી ગયા છીએ. વાહ ભાઈ, હાલે તો આપણે બેઠા છીએ. અને અમારા ભાઈ બેઠા છે, યાર ડ્રાઇવિંગ કરે છે. હાલો તો ઘરે જવાનું છે આપણે, ઘરે જઈને મળીએ તમને. હાલો ફેમિલી, તો પહોંચ્યા છીએ આપણે ઘરે અને અત્યારે વાગી ગયા છે ત્રણ ને વીસ થઈ ગઈ છે અને બધા સૂઈ ગયા છે. આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને કાલે છે ભાઈ રવિવાર, તો જોરદાર વ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં નેક્સ્ટ વ્લોગ. હલો બાય બાય, જય શ્રી રામ.